નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુપોષણ અભિયાન દ્વારા કુપોષણ નાબૂદીનો નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનો સંકલ્પ, જેમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજીના જન્મદિવસના ઉપલક્ષમાં ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લા દ્વારા સુપોષણ અભિયાનનો ગરુડેશ્વર તાલુકાના નવા વાઘપુરા પીએચસી ખાતે શુભારંભ કરાવ્યું. અભિયાન અંતર્ગત જિલ્લાના તમામ પીએચસીમાં મેડિકલ ટીમ દ્વારા પરીક્ષણ કરીને જરૂરી દવા, પોષણયુક્ત આહાર, બાળકો અને તેમના વાલીઓનું કાઉન્સિલિંગ, નિયમિત સમયાંતરે પરીક્ષણ કરીને કુપોષિત બાળકોને સુપોષિત કરવામાં આવશે. જિલ્લામાં કુપોષિત 575થી વધુ બાળકોને સુપોષિત કરવાના સંકલ્પ સાથે આ અભિયાન નિયમિત રૂપથી કાર્યરત રહેશે.
બાળકને મોનિટરિંગની જરૂર હોય છે. દર મહિનાના 15 દિવસે, મહિનાના અંતે બાળકની એક બે વખત મુલાકાત થાય. એ મુલાકાત દરમિયાન આજે આ બાળકોનું જે સ્ક્રીનિંગ થશે, એમને કયા કયા વસ્તુની જરૂર છે એ ડોક્ટર સાહેબ લખીને આપશે. 30મી તારીખે મન કી બાતનો કાર્યક્રમ છે. એ દિવસે અમારા જે બધા આગેવાનો છે પાર્ટીના, બાકીના સામાજિક સંસ્થાના આગેવાનો છે, બાકીના એવા સજ્જન નાગરિકો છે જેમને આ બાળકો માટે કંઈક કરવું છે, બાળકો તમારા ઘર સુધી આ કીટ પહોંચાડશે. તમારે બે વસ્તુની કાળજી રાખવાની છે કે એ જે કીટ છે એ બાળક સારી રીતના લે, એ આહાર લે તો એ બાળક આપણું મજબૂત થશે. એ ચિંતા વાલીઓએ કરવી પડશે. અને એડોપ્ટ કરવાનો અર્થ એ જ છે કે જ્યારે એડોપ્ટ કરનાર વ્યક્તિ આપણા ઘરે આવશે ત્યારે બાળક સાથે થોડુંક આત્મીયતાનો ભાવ રમશે, આત્મીયતાનો ભાવ ઊભો કરશે અને બાળકને આહાર ખવડાવશે. તો આ ભારતને મજબૂત કરવા માટે, સશક્ત ભારતની જે વાત છે એને મજબૂત કરવા માટે, સમૃદ્ધ ભારતની જે વાત છે એને મજબૂત કરવા માટે અને એક સેવાના ભાવથી, અને જ્યારે આદરણીય રત્નાકરજીનો જન્મદિવસ હોય, રત્નાકરજીએ પોતાનું આખું જીવન સમાજ માટે, દેશ માટે સમર્પિત કર્યું હોય, ત્યારે નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું છે કે એક વર્ષની અંદર આ જિલ્લામાં એક પણ બાળક કુપોષિત ના રહે અને નર્મદા જિલ્લો સુપોષિત બને અને નર્મદા જિલ્લાના બાળકો અને બાળકોથી આવનારું ભવિષ્ય એ સમૃદ્ધ અને સશક્ત બને, એની માટે આ એક અમારો નાનકડો પ્રયાસ છે. મારી અહીં ઉપસ્થિત તમામ વાલીઓને, મારા ડોક્ટર મિત્રોને, મારા આ તમામ નર્સ બહેનોને અને મારા આગેવાન કાર્યકર્તાઓ, યુવાઓને બધાને મારી વિનંતી છે કે આ એક શુદ્ધ સેવાના ભાવથી કામ ચાલુ કરેલું છે. પોલિટિકલ પાર્ટીના કાર્યકર્તા તો છે, પણ આમાં અમારો કોઈ પોલિટિકલ એજન્ડા નહીં. બસ મનમાં એ ભાવ છે કે આપણા વિસ્તારનું બાળક મજબૂત થાય, એમની માતા વાલીઓની ચિંતા દૂર થાય, દર મહિને નાની મોટી વ્યવસ્થા જો કોઈ રહી જતી હોય તો એ વ્યવસ્થામાં અમે પૂરક બનીએ, પોષણની કીટ તમારા સુધી પહોંચે, બાળક એને એ આહાર લે અને આહારના માધ્યમથી મજબૂત થાય, દર મહિને એનું ચેકિંગ થાય અને આપણા વિસ્તારની અંદર બધા જ બાળકો આવનારું આજનું બાળક એ કાલનું આપણું ભવિષ્ય છે, એ મજબૂત થાય, સમૃદ્ધ થાય એ અપેક્ષા છે. અને એમાં આપ સૌનો, એ મારી બહેનો ઉપસ્થિત છે, મેડિકલ ઓફિસરો, મારા પાર્ટીના આગેવાનો સૌ ઉપસ્થિત છે, ત્યારે આ સેવાના મહાયજ્ઞની અંદર આપ સૌની આહુતિની જરૂર પડશે, આપ સૌના સહયોગની જરૂર પડશે, આપ સૌના સહકારની જરૂર પડશે. અને જે કલ્પના છે કે નર્મદા જિલ્લાને કુપોષણ મુક્ત બનાવીને સુપોષિત કરીશું, એમાં ગરુડેશ્વર તાલુકા પૂરતું નહીં પણ આખા જિલ્લાની અંદર કોઈ પણ જગ્યાએ જો મને જરૂર પડે આપ સૌની તો આપનો સહયોગ આપતા રહેજો. અને આપણે સૌ બધા ભેગા મળીને મજબૂત ભારત માટે, મજબૂત Gujarat માટે, મજબૂત નર્મદા માટે, મજબૂત ગરુડેશ્વર માટે ભેગા થઈને આ બાળકોને મજબૂત કરીએ એવી બધા પાસે અપેક્ષા રાખું છું.